જય માતાજી મિત્રો, આજે કાલે શનિવાર દાડો હું આવ્યો હતો અને આજે કાલે શૂટિંગ હતું, ખાલી એને આવ્યો હતો. આવી અને વિસનગરમાં ફર્યો. વિસનગરમાં ફરી સંજયભાઈના દુકાન બેઠો. સંજયભાઈ દુકાન બે હું હજી હવે આવ્યો હોય હોટલ ઉપર. હોટલ પર રાત રોકાણો. રાત રોકાઈને અત્યારે આજે રવિવાર છે. શુભ સવાર બધાને, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો આજે જવાનું છે શૂટિંગમાં, સોંગના શૂટિંગમાં. અમારા સિંગર એવા વિષ્ણુભાઈ જસુમા, એ પાટણથી ડાયરેક્ટ સત્તેશ્વર મહાદેવ આવો, સત્તેશ્વર મહાદેવ આવો. અને અહીંથી અમે વિસનગર સંજયભાઈ, હું બે જણા નીકળીએ છીએ સત્તેશ્વર મહાદેવ. એ પણ બધા ભેગા થશું. તો મિત્રો, તમે જોતા રહો. આગળ જઈને તમારો બધો બ્લોગ બતાવું, કેટલા કેરેક્ટર આવે છે અંદર શૂટિંગમાં સોંગના, એ બધી તમારી ત્યાંની માહિતી બતાવો. જોતા રહો તમે, મોજ પડી જશે. જુઓ ખાલી બહારનો નજારો, જુઓ ખાલી, આ એક નંબર. જુઓ ખાલી બહારનો નજારો. હા હા હા, બહારનો નજારો એક નંબર જ છે ખાલી. તમે જોતા રહો, તમે આગળ જઈને તમારો બ્લોગ બતાવો. જય માતાજી મિત્રો, જો હું શૂટિંગમાં નીકળ્યો છું સોંગના. તમે જોતા રહો, આગળ જઈને તમારા સોંગનું શૂટિંગ બતાવીને ને એક્ટરો આવ્યા છે મારા વિષ્ણુભાઈ જસોમાં, બધાને બતાવીએ. જય માતાજી મિત્રો, જો ખાલી તમે વિસનગરનો ખાલી ટ્રાફિક જો અને કામકાજ ચાલુ છે વિસનગરનું, રોડનું કામ ચાલુ છે. જો ખાલી જેસીબી જાય, જો ખાલી. તમે જોતા રહો, આગળ સ્ટુડિયો જઈને તમને બતાવું. હું હેડતો હેડતો જાઉં છું, આગળ જઈને તમને બતાવું. તમે જુઓ ખાલી, આ વસી રસ્તો આવે છે ને, ત્યાંથી નીકળ્યો છું. આમાં ટૂંક સમયમાં સ્ટુડિયો ઉપર પહોંચી. તમે જોતા રહો આગળ, એન્ડ સુધી બ્લોગ જોતા રહો. તમને આગળ જઈને બધું બતાવો. જુઓ ખાલી સોસાયટી છે ને, ખાલી એક નંબર. તમે આગળ જોતા રહો, હું તમને આગળ જઈને બતાવું. ભાઈ, આપણા શાકભાજી વાળા ભાઈ, તમે જોતા રહો. તમે જોવો ખાલી, સ્ટુડિયો ઉપર હું પહોંચવા આવી ગયો છું. તમે જોવો ખાલી, જોવો ખાલી, આ અમારા બંકા સ્ટુડિયો પર આવી ગયો. પેલા અમારે રહ્યા અમારા બંકા. તમારે બધાને મુલાકાત કરાવો અમારા ભાઈ, પેલા શું કહેવાય, વિષ્ણુભાઈને બધાને. આ અમારી ગાડી, એ ગાડી કે આ બંગલા.
હા ભાઈ, હા, અમારા સિંગર અમારા વિષ્ણુભાઈ પણ આવી ગયા છે.
હા, મજા.
જો ખાલી good morning, good morning ભાઈ.
Good morning, good morning.
ભાઈ આવી ગયા છીએ ભાઈ. જો અમારા મિત્ર આવી ગયા છે.
Mini blog
બોલો મિત્ર.
લેવડો, આપણે ચા લેવા જવાનું.
ચાલે. ઓહો, તો સારી વાત કરીએ, હું એ વહેલો જ નીકળી ગયો. Good morning, good morning. જો ખાલે મારા સંજયભાઈ પણ આવી. સંજયભાઈ, ગુડ મોર્નિંગ યાર.
Good morning, very good morning.
હા, જો ખાલે માહોલ ગરમ ને ઠંડા પાન. લેડો તમે ચા લેવા.
મને કોને ખબર સુરત ક્યાં છે?
તમે જુઓ ખાલી આ ચા, જો ચાની હોટલ જુઓ ખાલી, એક નંબર. જો ચા બા લઈ લીધી છે, અમે નીકળીએ. જો ખાલી એક નંબર છે ને, ખાલી એક નંબર. તમે આગળ જોતા રહો, ચા બા પીન, ચા પીન પછી અમને નીકળીએ શૂટિંગમાં. આગળ જઈ શૂટિંગ બતાવીએ. જય માતાજી. જો ખાલે, જો ખાલે અમારા કેમેરામેન આવી ગયા છે ને. જો મારા ભાઈ ખાલે, જો.
કોઈ મિલશો ને તો પેલો કલર બલર મારે ખોટું.
હા, જો ખાલે અમારા કેમેરામેન આવી ગયા છે. તમે જો ને ખાલે મિત્ર, આપણા છીએ શૂટિંગ જવાનું છે. અહીંયા તારંગા નહીં યાર, સત્યેશ્વર, સત્યેશ્વર જવાનું છે. સત્યેશ્વર જઈને તમને મસ્ત માહોલ બતાવીએ. તો ખાલી પેલી જીલેબી જાય, પેલી જાય. કોક કે કોક બોલ, જે બોલવું હોય. તાર બેરો છોકરો છે?
હા.
તાર બેરો છોકરો છે? તાર બેરો છોકરો છે? આ છોકરો જો ખાલે, તમે જો ખાલે, અમે હેડ્યા છીએ. આ મારો વિડીયો છે જ આગળ. લે ઉભા રહેજો.
કેમેરામેન લઈ લઈએ ને.
હા.
લેવાનું હાલ છે ને.
જો ખાલી મિત્રો, જો ખાલી અમે નીકળ્યા છીએ ગાડી લઈને.
હાલ જમ મળે ને એમાં હાલ છે ખબર જરૂર છે બધી.
તમે જોતા રહો, આગળ જઈને બતાવીએ.
પાછળ પેલું શું કહેવાય યાર, બ્લડ કહેવાય, શું કહેવાય યાર?
જય માતાજી મિત્રો, તમને કીધું હતું કે જો ખાલી એક લોકેશન ઉપર જઈને તમારે શૂટિંગનું બતાવીએ, શૂટિંગ બતાવીએ. જો ખાલી સત્યેશ્વર મહાદેવ. તમે જુઓ કાલે અમારા શૂટિંગના બધા કેરેક્ટર તૈયાર થાય છે. જુઓ ખાલે અમારા વિષ્ણુભાઈ જસોમાં. વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ તૈયાર થઈ ગયા? ફાર્ગુન એવું કહ્યું કે તૈયાર થઈ જતું, મેકઅપ થાય છે. એરા મેકઅપ કરે છે. અમારા સંજયભાઈ કમ્પ્લીટ કંટાળ્યા છે ગમે તે, પણ ગરમી લાગે છે.
છત્રી તમે લઈને ઉભા થઈ જાવ ને, હું તપી રહ્યો.
ભાઈ તમે કોક કહો, તમને ગરમી લાગે છે?
ગરમ લાગે ને?
ગરમી તો યાર લાગે છે, પણ શું કરે છે યાર. બસ તમે જોતા રહો ખાલી, તમે જોતા રહો,
હા, વરસાદ આટલા દાડે નતો આવતો ને આટલા દાડે શું થયું મેં
તમે જોતા રહો ખાલી. જો નદીમાં પાણી જેવું જાય છે. હા, તમે પણ ના આવ્યા હોય સત્યેશ્વર મહાદેવ તો આવી તો તમે મહાદેવના દર્શન કરવા. હર હર મહાદેવ. તમે જોતા રહો, પછી આગળ બતાવીએ શૂટિંગ. જય માતાજી મિત્રો, તમે જોતા રહો એક અમારા લોકલાડીના ફર્સ્ટ ક્લાસ એક મસ્ત અવાજમાં સિંગર છે, એ તમે સિંગિંગ કરીને એક સંભળાવશે. જુઓ ખાલી. બોલો મિત્ર.
જય માતાજી મિત્રો. હમ હો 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 હો. અરે હાબર કોઠે વાટડી જોવો, ગોડી મને મળવા વેલી આય, ચકુ મને આવે તારી યાદ. હો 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 હો. એ હાબર કોઠે વાટડી જોવો.
વાહ વાહ, તમે જોવો ખાલી ભાઈને સોંગ ગાયું ને ખાલી મજબૂત. તમારા પણ સિંગર બનવું હોય ને તો આવી જજો મારા કલેજાઓ. જોતા રહો આગળ બ્લોગ મારો, અંકિત ઠાકોર બ્લોગ.
લાવો મોબાઈલ તમારો હાલો.
જો કાલે શૂટિંગ પતાવીને તમે અરે મારા પાન, જો કાલે શૂટિંગ પતાવીને તમે જો ખાલે જો બધી લાઈન જાય છે.
બોલો ભુવાજી, જય માતાજી.
તમારી પાસે
તેલ બાદ જોતા છે.
જો ખાલે પોણી ચીવ જાય છે નદીના.
જો
જોતા રહો તમે, જોતા રહો ખાલે. જો માહોલ માહોલ છત્રી લેતા.
શૂટિંગ હાજી.
જો મિત્રો, જો ખાલે આમ શૂટિંગ પતી ગયું છે, આમ પેકઅપ કરવાનું છે. જો ખાલે પેકઅપ કરવાનું તૈયારી છે. જો મારો ભાઈબંધ એમજી.
હા ભાઈ,
હા ભાઈબંધ બોલ, શૂટિંગ પતી ગયું ને? આપણે પેકઅપ કરવાનું છે.
શૂટિંગ પતી ગયું. મારી નદી બહુ
જો તો હાલે
લાગી જાય. ઘટાડ દે ફટાફટ.
મારા કેમેરામેન બેઠા છો, થાક લાગ્યો છે ને તે બેઠા છો. અમારા સંજયભાઈ ડાયરેક્શન કરે છે.
જવાનું વિષ્ણુભાઈ આમ પછી જો નદી.
તમારા સંજયભાઈ ડાયરેક્શન શીખવાડે.
હા
તમે જોતા રહો ખાલે. જો આ શૂટિંગ પતાય એટલે પેકઅપ કરીને તમને બધું સેટઅપ બતાવીએ.
તો ખાલી પ્રકાશ છે. આટલાથી જો, આટલાથી બંને જો
જોતા રહો બ્લોગ,
આવો, પાછો આવો, પાછો આવો અને
પાછો આવી જાઓ, બંને પાછો આવી જાઓ.
અંકિત ઠાકોર બ્લોગ 1.
ત્યાં જઈને ઊભો થઈ જજો.
તે બંને પાછો
તમે બંને પાછો આવી જાઓ, એટલે જઈને ઊભો થઈ જજો.
આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આવો આવો, પાછો આવો, હજુ આવો પાછો,
પાછો આવો, પાછો આવો, પાછો આવો, પાછો. હાથ પકડો એકબીજાને. જો હજી પાછો.
હજુ આવજો, પાછો પડજો, પાછો આવો.
બસ જો
હાથ હવે ને ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ડાયલોગ કરો.
ઉભા રહો.
ગળે મળવાનું છે એટલે એન્ડ.
ઓ ઓ છેલ્લે જાઓ.
ચલો જો હેડો, જો હેડો.
જો પેલી નદી કેવી સરસ છે, હા ને?
એ નદી કરતા તો આ નદી સારી છે.
દાઢી હાથ
જો ખાલે, જો અમારા ગમે તે પણ એક્ટર જો ખાલે, ફાલ્ગુની બેન એક્ટર જો થાકી થાકી લોટ પોત થઈ ગયા તો બોલો.
અને આ પરવીનભાઈ નહીં લે, આપણે નહીં.
હા, પ્રવીણભાઈ, અમારા પ્રવીણભાઈ પણ એક્ટર, હા, સિંગર હશે પણ હા મજબૂત.
હા, સાચી વાત.
હા ભાઈ, કોઈ કેવું તમારે?
જય માતાજી.
કશું નહીં
અંકિત ઠાકોર બ્લોગ.
હવે
ક્યાં જવું. અંકિત ઠાકોર બ્લોગ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો મિત્રો.
હા હા, પછી
અને આવા નવા વ્લોગ આવતા છે ને, અમે અમારો થોબડો જોવો ને તો આરી ચેનલ સબસ્ક્રાઈબર કરજો.
હા, થોડું એટલે કાળો મેચ ને ધોળો ધપ.
હા,
હું બ્લેક છું.
લે
પકડી રાખો.
પેલા બોલો. અલ્યા વિષ્ણુભાઈ, તમારો મોબાઈલ
અમુક શૂટિંગ પતવા જ આવ્યું છે. અમુક પતાવી પેકઅપ કરીને જઈએ, પેકઅપ કરીને જઈએ ઘેર. તમે જોતા રહો. જય માતાજી,
મોય હોય છે ને.
જય માતાજી મિત્રો. જોવા ખાલી અમુક પેકઅપ થઈ ગયું છે. પેકઅપ અમે કરીને સીધા નીકળીશું ઘેર, વિસનગર વિસનગર. જોવો ખાલી અમારા એક્ટર થાકી ગયા છે જબરજસ્ત.
એના હાથ પગ ધોવાના.
હા વિષ્ણુભાઈ, એ વિષ્ણુભાઈ, સોંગ પતી ગયું આપણો પેકઅપ?
પટી ગયું. તમે આમાં કહો ફાલ્ગુની પડાઈ જાય.
હા, જય માતાજી મિત્રો.
આ જોઈએ.
તમે સોંગ પતી ગયું છે. અમે સોંગ પતાવીને આમ સીધા ઘેર જવું. જો ખાલી અમે પેકઅપ કરીએ. તમે જોતા રહો મારો બ્લોગ. જય માતાજી.